टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એકચ્યુઅલી મણિપુરમાં અત્યારે હથિયારો એટલા બધા જોવા મળે છે, સોફિસ્ટિકેટેડ હથિયારો ના હવે ડ્રોન આવી ગયા.
હમ ઓકે.
કુકી બેઝિકલી મોટા ભાગ ઓલમોસ્ટ ખ્રિસ્તીઓ છે, મૈતેઈ હિન્દુ સમાજ છે, એમાં પણ થોડા ઘણા ખ્રિસ્તીઓ છે.
હમ હમ હમ
આ બે સમાજની વચ્ચે ઝઘડા થતા રહે છે. પ્લસ અમેરિકા પણ હવે હથિયારો સપ્લાય કરવા લાગ્યું. કોને? તો કે કુકી સંપ્રદાય. કુકી અને મૈતેઈ વચ્ચે દસકાઓથી છે ને સંઘર્ષ રહ્યો છે, ઘર્ષણ રહ્યું છે.
હમ
પણ ત્યાંની વાત નોર્થ ઇસ્ટની તકલીફ એ છે કે ત્યાંથી વાત અહીંયા સુધી પહોંચતા વાર લાગે છે.
કેમ છો? મજામાં? આમ તો બધા મજામાં જ હશો, પણ મણિપુર મજામાં નથી, કેમ કે મણિપુર ઉપર ડ્રોન એટેક કરવામાં આવ્યો છે અને આવા ઘણા બધા એટેક વર્ષોથી મણિપુર ઉપર થતા આવે છે. રુશાંગભાઈ હમણાં મને મળ્યા ને રુશાંગભાઈ આ બધી મને વાત કરી, તો મેં કીધું લોકો સુધી પણ પહોંચાડીએ, કેમ કે આપણા ગુજરાતના લોકો તો સુરક્ષિત છે, પણ રુશાંગભાઈ મણિપુરના લોકો કદાચ સુરક્ષિત નથી ને આવા ડ્રોન એટેક ને બીજા ઘણા બધા એટેક થતા હોય છે મણિપુર મણિપુર ઉપર. શું કહેશો?
એકચ્યુઅલી મણિપુરમાં અત્યારે હથિયારો એટલા બધા જોવા મળે છે, સોફિસ્ટિકેટેડ હથિયારો ના હવે ડ્રોન આવી ગયા, રોકેટ મિસાઇલ પણ આવવાની તૈયારીમાં છે એવું સંભળાય છે.
હમ હમ
બેઝિકલી અત્યારે મણિપુરમાં તમને you America, U K, China, Myanmar અને આપણા ભારતના હથિયારો જોવા મળશે. બધી જ જાતના હથિયારો અત્યારે મણિપુરમાં કુકીઓના હાથમાં છે. બેઝિકલી આપણે બેઝિક ઉપર છેલ્લી વાત કરીએ ને તો બે સંપ્રદાય છે, કુકી અને મૈતેઈ.
હમ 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 ઓકે.
કુકી બેઝિકલી મોટા ભાગ ઓલમોસ્ટ ખ્રિસ્તીઓ છે, મૈતેઈ હિન્દુ સમાજ છે, એમાં પણ થોડા ઘણા ખ્રિસ્તીઓ છે.
હમ હમ હમ
આ બે સમાજની વચ્ચે ઝઘડા થતા રહે છે.
ઓકે.
પણ આ બે સમાજની લડાઈ ન રહી, હવે આખો દુનિયાનું ફોકસ આવી ગયું.
હા. હમ
એમાં અમેરિકા પણ આવી ગયું, ચીન પણ આવી ગયું, ઘણા બધા પશ્ચિમી દેશો પણ આવી ગયા અમેરિકાની પડખે.
હમ હમ હમ
એટલે હવે સવાલ એ છે કે આ લોકો પાસે, કુકી પાસે હથિયારો કેવી રીતે આવે?
હમ
તો હથિયારો એક તો કુકી પાસે છે હથિયારો અને પ્લસ મૈતેઈ સમાજની પાસે પણ હથિયારો છે.
ઓકે.
હથિયારો સૌથી પહેલાં આવ્યા આ લોકોએ પોલીસ ચોકી ઉપર, પોલીસ સ્ટેશન છે, પોલીસનું હેડક્વાર્ટર છે, બધા પર આ લોકો ત્રાટકી પડે.
હા, ત્યાં ત્યાંથી એ લોકો હથિયારો લઈ ગયા.
હમ
આર્મીના વાળા પાસેથી ત્રાટક્યા અને ત્યાંથી પણ હથિયારો લઈ ગયા.
હમ
એટલે બેઝિકલી આ લોકો પાસે પોલીસના હથિયારો છે, આર ઇન્ડિયન આર્મીના હથિયારો છે, આ બંને પાસે હથિયારો છે. પ્લસ બીજી વાત એ છે કે વેસ્ટ બેંગોલમાં આપણી ઇન્ડિયન આર્મી માટે હથિયારો બનાવતી ફેક્ટરી છે, ત્યાંથી પણ આ હથિયારો પહોંચી ગયા છે.
હમ
એટલે બધી બાજુથી હથિયારો પહોંચી ગયા છે.
હમ
પ્લસ અમેરિકા પણ હવે હથિયારો સપ્લાય કરવા લાગ્યું. કોને? તો કે કુકી સંપ્રદાયને.
ઓકે.
ખ્રિસ્તીઓ છે કુકી મેન, ને હવે અમેરિકા ત્યાંથી સપ્લાય આપે છે.
હમ
ક્યાંથી? તો કે બાંગ્લાદેશમાંથી. બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ, ત્યાંથી નોર્થ ઇસ્ટમાં મણિપુરમાં છે.
હમ
એટલે આખા વિવાદમાં હવે અમેરિકાની એન્ટ્રી થઈ છે, પશ્ચિમી દેશોની એન્ટ્રી થઈ છે. અને કોને હાથો બનાવે છે? તો ખ્રિસ્તી મિશનરીઓ ચર્ચોના માધ્યમથી કુકીઓને સશક્ત કરવા માટે, મજબૂત કરવા માટે પ્રયાસો થઈ રહ્યા છે.
હમ
રૂપિયાનો ધોધ વહે છે અમેરિકા, પશ્ચિમી દેશોમાંથી બાંગ્લાદેશ. બાંગ્લાદેશમાં જ્યાં સુધી શેખ હસીનાની સરકાર હતી ને ત્યાં સુધી આપણા માટે આવા કાવતરાઓ નહોતા થતા.
ઓકે.
તમને યાદ હશે તો શેખ હસીના એ કીધું હતું કે અમેરિકાએ ધમકી આપી છે કે ખ્રિસ્તી દેશ બનાવી દઈશું.
હમ
તો ખ્રિસ્તી દેશ બાંગ્લાદેશમાં છે ખ્રિસ્તીઓ, એને લઈને મણિપુરમાં ખ્રિસ્તીઓ છે એને લઈને, કે નોર્થ ઇસ્ટમાં જેટલા ખ્રિસ્તીઓ છે એને લઈને આ ખ્રિસ્તી દેશ બનાવવાની વાત હતી.
હમ
એટલે અમેરિકા એક તરફ આપણું સાથે બાઇડન ગળે લગાડે મોદી સાહેબને, એટલે આપણે ખુશ છે કે અમેરિકા આપણું મિત્ર દેશ છે.
હમ હમ હમ
હકીકત નથી. હકીકતમાં સૌથી વધારે કપટી દેશ હોય ને તો એ અમેરિકા છે.
હમ ઓકે.
એ એકચ્યુઅલી હું તો કહીશ કે સમગ્ર માનવજાત માટે સૌથી મોટો દુશ્મન હોય તો અમેરિકા છે.
હમ હમ
હવે અમેરિકા બાંગ્લાદેશ થઈને આપણને કુકી સંપ્રદાયને હથિયારો પહોંચાડે, પ્લસ ચીન પણ એન્ટર કરે છે, વર્ષોથી છે.
હમ
જે નોર્થ ઇસ્ટમાં જેટલા પણ ઉગ્રવાદી સંગઠનો છે જે ઇન્ડિયન આર્મી સામે લડત લડે છે, તો એ ઉગ્રવાદી સંગઠનોને ચીન જ વર્ષોથી, દશકાઓથી લશ્કર છે ટ્રેનિંગ આપે છે, લશ્કરી ટ્રેનિંગ આપે છે, હથિયારો આપે છે અને હવે ડ્રોન્સ પણ આપે છે.
હમ અચ્છા, અને બીજી વાત મને અત્યારે એ યાદ આવી, હમણાં મેં ફોનમાં જોયું એકવીસ તારીખ, એટલે આજે પાછો એ દિવસ છે કે જ્યારે મણિપુરનું ભારતમાં વિલીનીકરણ થયું હતું અને આજે જ આ આ પ્રકારના ડ્રોન એટેક ને આ ને તે થઈ રહ્યું છે. એટલે કેવી સ્થિતિ, વર્ષોથી જ્યારે વિલીનીકરણ થયું ત્યારથી લઈને અત્યાર સુધીની સ્થિતિમાં ફેરફાર આવ્યો છે કે એમને એમ જ છે?
એકચ્યુઅલી અત્યાર સુધી શું છે કે આ હથિયારોની લડાઈ છે ને એટલે આપણા ધ્યાનમાં આવ્યું.
હમ
કુકી અને મૈતઈ વચ્ચે દશકાઓથી છે ને સંઘર્ષ રહ્યો છે, ઘર્ષણ રહ્યું છે.
હમ
પણ ત્યાંની વાત નોર્થ ઇસ્ટની તકલીફ એ છે કે ત્યાંથી વાત અહીંયા સુધી પહોંચતા વાર લાગે છે.
હમ
કુકીઓએ અત્યારની વાત નથી, નહેરુને પણ વિનંતી કરી હતી કે અમારા માટે અલગ દેશ કે રાજ્ય બનાવો.
રાજ્ય
એ લોકો તો અલગ દેશની પણ માંગણી કરે છે કે મણિપુરમાં થોડોક જ વિસ્તાર છે કે અમારે અમારે અલગ દેશ બનવો છે.
અમારા અલગ, અમારે રહેવું જ નથી ભારત.
હા, એટલે આ સંઘર્ષ ઘણા સમયથી છે.
હમ
પ્લસ શરૂઆત થઈ આ લેટેસ્ટ ઘર્ષણની વાત કરીએ ને તો એક ગયા વર્ષે હાઈકોર્ટનો એક ચુકાદો આવ્યો હતો.
હમ હમ
મણિપુરમાં શું છે કે કુકીને કુકીઓને બહારથી આવેલા છે, એટલે એની પણ હિસ્ટ્રી સરસ છે કે આ બેઝિકલી ભારતના છે જ નહીં,
ઓકે.
એ લોકો મ્યાનમારના છે. અંગ્રેજ, હા હા, મને મણિપુરમાં કુકી કુકી સંપ્રદાયના જે એ લોકો ખ્રિસ્તી છે એ બેઝિકલી મ્યાનમારથી લાવ્યા છે ને અંગ્રેજો એમને લાવ્યા હતા.
મણિપુર મણિપુર વાસીઓ બધા ખાલી કુકી? ઓકે, કુકી. હમ હમ
અંગ્રેજો શા માટે લાવ્યા હતા કે ત્યાં આગળ નોર્થ ઇસ્ટમાં નાગા સમુદાય છે, તો એ લોકો અંગ્રેજોને બહુ જ ફાઇટ આપતા હતા.
હમ
અંગ્રેજોને લાગ્યા કે પોતાની રીતે તો નહીં પહોંચી વળે, એટલે એ લોકો મ્યાનમારમાંથી કુકીઓને લાવ્યા, કુકી સંપ્રદાયને અહીંયા લાવ્યા, એ લોકોને બધું પ્રોટેક્શન આપ્યું અને સશક્ત કરવા કે કુકી સમાજ અને નાગા સમાજ બંને લડે ને અંગ્રેજો બેસીને તમાશો જોવે.
હમ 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 એટલે ટૂંકમાં ભાગલા પાડોનો રાજ કરો, પણ અહીંયા ભાગલા માટે કોઈ હતું નહીં, એટલે અંગ્રેજો સ્પેશિયલી માણસો લાયા અને પછી ભાગલા પાડોનો રાજ કરોની નીતિ અપનાવી, એ વસ્તુ થઈ ને.
બિલકુલ. એટલે એકચ્યુઅલી આ જે ગોરાઓ લોકો છે ને, હવે અમેરિકા હોય કે બ્રિટન હોય, ત્યારથી એ લોકોની સતત એક જ નીતિ છે કે આ લોકો શું કે ભારતને કોઈ દિવસ સ્થિર થવા ન દેવું.
હા. હમ હમ
હજી લેટેસ્ટની વાત કરીએ, લેટેસ્ટ ઘર્ષણની વાત, છેલ્લા દોઢ વર્ષથી આપણે સાંભળતા આવે છે કે ઘર્ષણ થઈ રહ્યું છે, તો કુકી સંપ્રદાય બહારના નથી, બહારના છે, આમ છતાં પણ તેમને અનામતનો લાભ છે.
ઓકે.
મૈતઈ સમાજને છે નહીં, એ લોકો લડત લડે છે, એ લોકો અદાલતો માગે તો અદાલતે કીધું કે આને વિચાર કરે સરકાર, ખાલી એટલી જ વાત કરી, બીજું કશું જ વાત નહીં. હવે આમાં કુકી સંપ્રદાયનું તો જોવાનું નથી, મૈતઈ સમાજને અનામતનો લાભ મળવાની વાત છે, તો પણ કુકી સમાજે એનો વિરોધ કર્યો.
હમ હા હા
એટલે ત્યારથી વાત વણસી,
અચ્છા.
ત્યારથી વાત વણસી એટલે ચીને દેખાયું કે મજા, ચીનને મજા પડી ગઈ કે હવે કુકી સંપ્રદાયને વારો. બધા ઉગ્રવાદીઓને અત્યાર સુધી આપતું હતું, લગભગ ઓગણીસો એંસીથી ઓગણીસો એકાણું સુધી ચીન મ્યાનમારના રસ્તેથી હથિયારો આપતું હતું.
હમ
પણ હવે જે નવો જે ઘર્ષણ થયું તો એનાથી ચીને ફરી એ રૂટ શરૂ કરી દીધો ને હવે હથિયારો સપ્લાય કરવાનું કુકીઓને સુધી પહોંચાડવાનું ચાલુ કર્યું.
હમ
કુકીઓને હથિયારો મળવા લાગ્યા એટલે મૈતઈ સમાજ પર હુમલા થવા લાગ્યા. હું ગયા વર્ષ દોઢેક વર્ષ પહેલાં પ્રિન્ટમાં એક ન્યૂઝપેપરમાં હતો ને પ્રિન્ટમાં નેશનલ ઇન્ટરનેશનલ ન્યૂઝ જોતો હતો ને લિટરલી તમે જુઓ ને તો દરરોજ ન્યૂઝ આવતા હતા. પીટીઆઈ, એ એનઆઈ બધી ન્યૂઝ એજન્સી હતી, આઈએનએસ એ મારા અંડરમાં હતું, તો હું સતત એ ન્યૂઝ વાંચતો ને દરરોજ ન્યૂઝ આવે કે કુકી સંપ્રદાયમાંથી આવીને રાત્રે મૈતેઈ સમાજના સૂતા હોય ત્યાંથી આવીને ગળું કાપી નાખે કે ગોળી મારીને જતા રહે. મૈતેઈ સમાજમાંથી પણ રિએક્શન આવે, પણ આ રીતે આમાં થાય છે શું કે એ લોકો હાઇટ પર છે, કુકી સંપ્રદાય મોટા કે પર્વતીય વિસ્તારમાં રહે છે, ત્યાંથી આવે, ત્યાંથી કોઈ આર્મી જાય ને તો ત્યાંથી ફાયરિંગ ચાલુ કરી દે.
એવું છે,
હાઇટનો એક લાભ મળે કે ત્યાંથી, એટલે એ લાભ કુકી સંપ્રદાય લે.
લાભ મળે.
એટલે ઇન્ડિયન આર્મી જાય ને જવાન તો પણ શહીદ થઈ જાય, એટલે કેમ કે એમની પાસે એડવાન્સ હથિયારો છે કુકી સંપ્રદાય.
હા, એ બી આર્મી અને પોલીસ જોડેથી ઉઠાયેલા ને એમ જ કહેવાય ને.
જ્યાં સુધી એ, હા બિલકુલ એ છે, પ્લસ અમેરિકા પણ આપે છે અને ચીન પણ આપે છે.
ઓકે.
એટલે એ હથિયારોનો છે લાભ લઈને એ લોકો ત્યાંથી ફાયરિંગ ચાલુ કરી દે છે.
હમ
એટલે આ જે સતત ઘર્ષણ થઈ રહ્યું છે. અને આપણે મુખ્ય વાત એ છે કે આપણે ત્યાંથી પણ એને સપોર્ટ આપે છે.
હમ
તમે જોયું છે કે ઇન્ડિયા ગઠબંધન, રાહુલ ગાંધી શ્રીમાન એ ગયા કેમ્પમાં, તો કો કયા કેમ્પમાં ગયા? એ લોકો કુકીઓના સંપ્રદાયમાં કેમ્પમાં ગયા. મોટાભાગે મૈતેઈ સમાજને પણ જોવા માટે ગયા. મેજરલી એ લોકોએ મોટાભાગનો સમય કુકી સંપ્રદાયના કેમ્પમાં જ રહ્યા છે, ગયા છે, ત્યાં ફોટા પાડ્યા છે, ત્યાં એ લોકો ઇઝીલી જઈ શકે છે.
હમ
હવે એ લોકો વાતો કરે છે કે બીજેપી સમાજ કે બીજેપી કેમ નથી જઈ શકતું? આપણા એક તપાસનો વિષય છે.
હમ
તરત જ ફાયરિંગ ચાલુ થઈ જાય, આર્મી નથી જઈ શકતી, પોલીસ નથી જઈ શકતી, આ લોકો આરામથી કેમ્પમાં જઈ આવે છે. એ એરિયા ખરેખર તમે કોઈ ઇન્જર્ડને લઈને જાય ને એમ્બ્યુલન્સ, તો ત્યાં પણ ફાયરિંગ કરી દે છે.
હમ
એટલે આ લોકો પાસે એટલા એડવાન્સ હથિયારો છે જે આર્મી પાસે હોવો જોઈએ. ને પ્લસ આપણી તમારે મારી તમારી પાસે હથિયાર આવી જાય તો તમે ચલાવી શકો? કોઈ પણ આપણે લેટેસ્ટ એકે ફોર્ટી સેવન કે એકે ફિફ્ટી સિક્સ કે જે કંઈ ઇન્સાસ રાઇફલ કે કંઈ પણ આવી જાય તો આપણને બેક અમુક રાઇફલ ચલાવતા ના આવડે તો બેક અહીંયા વાગે આપણને, તો એની પણ એ લોકોને ટ્રેનિંગ આપે છે.
હા,
તો એ ટ્રેનિંગ કોણ આપે છે? તો એ મિલિટરીવાળા આપે છે. મિલિટરીવાળા કયા? તો કે ચીન, અમેરિકા, ત્યાંથી સ્પેશિયલ, હા સ્પેશિયલ ત્યાંની વિડીયો અપલોડ કરાય છે અને કુકી વાળા પહોંચાડાય છે.
ત્યાંથી. હમ
એના માટે અલગ અલગ નેટવર્ક પણ વપરાય છે. એ ચીન બધું મદદ કરે છે,
એટલે ચીન અને અમેરિકા બંને ટૂંકમાં અત્યારે હાલ, પહેલા ખાલી ચીન હતું અને હવે અમેરિકા પણ અંદર, અમેરિકા પણ આવી ગયું છે.
બંને મદદ કરે છે. હા, પહેલા ચીન હતું, શેખ હસીના ગયા પછી અમેરિકા છે.
એટલે આવી કંઈક હાલત છે. પણ કુકી સમાજ જે ઉપર રહેલો છે, મૈતઈ નીચે રહે છે, તો હવે ઉપર પહાડી વિસ્તારમાં એ લોકોનું આખું જીવન કેવી રીતનું હોય?
હા, મેદાની વિસ્તારોમાં રહે.
સપ્લાય બધો જ મળી રહેશે એ લોકોને.
અચ્છા,
એટલે એ જ સવાલ છે કે હા,
એટલે ધારો કે કોઈ ઇન્જર્ડ થયું, એવું કંઈ થયું તો એમને કોણ હેલ્પ કરે?
બિલકુલ, એ એ લોકો પાસે પણ ઇન્જર્ડ થાય તો આપણે ત્યાં તો આવે જ છે.
હા,
આપણે ત્યાં આ આપણી આર્મી એવો કોઈ ભેદભાવ નથી કરતી, આપણી પોલીસ કોઈ ભેદભાવ નથી કરતી, આપણા ડૉક્ટર્સ કોઈ ભેદભાવ કરતા નથી.
હમ
એ કુકી હોય કે મૈતેઈ હોય, બધાની સારવાર કરે છે, બધાની સુરક્ષા કરે છે.
બધાને. હમ હમ
એટલે સવાલ એટલો જ છે કે આપણા જે કુકી કોન્સન્ટ્રેટ છે, જ્યાં સુધી એમને હથિયારો ના મળે, હથિયારો મળવાનું બંધ નહીં થાય ને ત્યાં સુધી આ ચાલતું રહેશે.
ત્યાં સુધી આ સતત ચાલુ રહેશે.
ને હવે તો એવું એનઆઈએ તપાસ કરી રહી છે ને એમાં બહાર આવ્યું છે કે આ લોકો પાસે નવસો જણ રેડી પોઝિશનમાં છે અત્યારના સમયે. અત્યારે ડ્રોન્સ એટેક કરે ને એ તો ખાલી ટ્રેલર હતું.
હમ
એ લોકો હવે મોટા પાયે એટેક કરવાના મૂડમાં છે, એટલે આખા દુનિયાનું ધ્યાન ખેંચવા માગે છે. બે વાત છે કે અમેરિકાએ આપણને એમ કીધું કે તમે મણિપુરમાં હિંસા થાય છે સાચવો,
હમ
મણિપુરમાં અસ્થિર કરવાનું એક કાવતરું છે તો અમે અમેરિકા સામેલ છે, અમેરિકા જ હથિયારો આપે છે. એક બાજુ દુનિયામાં એમ કહે કે તમે અમે શાંતિના પક્ષે છે ને તમે પણ શાંતિ સ્થાપો અમેરિકા મણિપુરમાં.
હમ
એટલે એક બહુ મોટું વિલન છે. આપણને પાકિસ્તાન ખબર પડી કે આ માણસ આતંકવાદી છે, મારશે જ ગોળી.
એવું થઈ ગયું છે.
પણ અમેરિકાની ઓળખ કેવી રીતે કરવી? સૂટ બૂટ પહેરીને આપણે એ આતંકવાદી સૌથી મોટો આતંકવાદી છે.
એટલે સ્થિતિ આવી છે અત્યારે. અમે થોડું મજાકમાં પણ લઈ રહ્યા છીએ, પણ હાલ મણિપુરની સ્થિતિ ખરાબ છે. અમે પહેલા પણ વાત કરી કે ભાગલા પાડો અને રાજ કરો નીતિ અત્યારે હાલ ચીન અને અમેરિકા એ જ કરી રહ્યા છે. કુકી અને મૈતેઈ સમાજ જે છે એ બંને એકબીજા સામે લડી રહ્યા છે અને એનો ફાયદો બીજું કોક લઈ જઈ રહ્યું છે ને ઘટનાઓ પણ જુદી જુદી આવી જ ઘટતી રહે છે. પણ આપણે એવી આશા રાખીએ રુશાંકભાઈ કે મણિપુરની જે સ્થિતિ છે એ ધીરે ધીરે સુધરે અને બધું જ થાળે પડી જાય. તો અત્યારે રુશાંકભાઈ જોડે આપણે વાત કરી અને એમનો Point Of View જાણ્યો. આવી જ રીતે જુદી જુદી ચર્ચાઓ કરતા રહીશું રુશાંકભાઈ જોડે અને મળતા રહીશું.